નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે દૂધમાં ગળપણ કેવી રીતના આવે ને એની વાત કરવાની છે. તો મિત્રો આજે આપણે હું વારે વારે કહું છું કે ઉનાળામાં આપણે સતત ગોળનું પાણી પાવું, પાંચસો ગોળ એક ડોલમાં પલાળીને એક ડોલ પશુને પાઈ દો એટલે કોઈ દિવસ કેલ્શિયમ ઘટશે નહીં. જો આ વીડિયો સ્પેશિયલ કેલ્શિયમ જે પશુપાલક લાવતા હોય ને એના માટે ખાસ છે. મિત્રો, જો આપણે દૂધમાં ગળપણ લાવવું હોય ને તો લાપસી આપણે ખવડાવવાનું શરૂ કરવાનું છે. અને લાપસી કેવી બનાવવાની છે કે એકદમ ભરભરી, એમ લોંદા થાય ને એવી નહીં, નકર પશુને ખાવામાં પણ તકલીફ થાય અને કોઈ વાત ફૂટે ને એટલે આમ મોઢામાં શિકાર જેવું રહે, એટલે હાવ ભરભરી રહે ને એવી આપણે લાપસી બનાવવાની છે મિત્રો. તો એમાં આપણે ઘઉંનું પ્રોટીન મળી રહેશે, સાથે ગોળ આવે એટલે આપણી પશુમાં કોઈ દી કેલ્શિયમ નહીં ઘટે. અને બીજો ફાયદો, દૂધમાં ગળપણ આવશે. તમે પંદર દી ખાલી ટ્રાય મારજો. જે પશુપાલક મિત્રો કેલ્શિયમના બાટલા વાપરે છે ને એના માટે આ ખાસ વીડિયો છે કે જો પંદર દિવસ લાપસી ખવડાવવામાં આવશે ને તો તમારા પશુમાં કોઈ દિવસ કેલ્શિયમ નહીં ઘટે, પશુ તંદુરસ્ત રહેશે અને દૂધમાં ગળપણ આવશે. જો પંદર દી તમે આખોતરો કરશો ને એટલે તમને પોતે જ અનુભવ થશે કે આપણે અત્યાર લગીને કેલ્શિયમના બાટલા પીવરાવ્યા એ બધું ખોટું છે મિત્રો. હું લગભગ પંદર વર્ષ પંદર વીસ વર્ષથી આપણી પાસે પશુપાલક છે, કોઈ દિવસ હજી આપણે કેલ્શિયમનો બાટલાનો ઉપયોગ કર્યો નથી અને કરવાનોય નથી. અને હું તો બધા પશુપાલક મિત્રો એક જ સલાહ આપું છું કે આવા આપણી પાસે દેશી વસ્તુ છે બધી, તો છતાં આપણે કેલ્શિયમની જરૂરત ક્યાં પડે છે? મેં કીધું એમ ઉનાળામાં તમે ચાર મહિના ચાર વાર પાંચસો પાંચસો ગોળ એક ડોલમાં પલાળીને પાઈ દેશો ને તો કોઈ દિવસ પશુમાં કેલ્શિયમ જ નહીં ઘટે. આ મારો પોતાનો અનુભવ છે. તો મિત્રો જો આ વાત તમને સારી લાગે ને તો બીજા પશુપાલક સુધી શેર કરજો અને ખાસ જે પશુપાલક કેલ્શિયમ વાપરે ને એને તો વધારેમાં વધારે શેર કરજો અને લાઈક કરજો અને આપણા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. ધન્યવાદ.